નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો.
આજના સૌથી મોટા સમાચાર. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધી. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક વધી ગઈ છે, જેમાં નર્મદા ડેમની જળ સપાટી એકસો ને બાવીસ પોઈન્ટ તેત્રીસ મીટરે પહોંચી છે. સરદાર સરોવર ડેમ હજુ પણ અઢાર મીટર ખાલી છે. મધ્યપ્રદેશમાં વરસાદને કારણે પાણીની આવક વધી છે. સરદાર સરોવર ડેમમાં પાણીની આવક ચાલીસ હજાર સાતસો ને સિત્તોતેર ક્યુસેક થવા જઈ રહી છે. ડેમમાં પાણીનો કુલ જથ્થો સોળસો ને ચાલીસ મિલી મિલિયન ક્યુસેક મીટરે પહોંચી ગયો છે. સરદાર સરોવર ડેમની જળ સપાટી અત્યારે સૌથી વધુ પહોંચી ગઈ છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર. જામનગરમાં ધર્મ પરિવર્તનને લઈને ચીમકી ઉચ્ચારવામાં આવી. જામનગર ધ્રોલ વોર્ડ નંબર સાત પડધરી નાકા પાછળ સાત ડેરી મહાદેવ મંદિરવાળા માર્ગવાડી સહિતના વિસ્તારમાં રહેતા અનેક પરિવારના કુલ સાતસો ને અડતાલીસ લોકોએ મુખ્યમંત્રી ઉપરાંત ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખો તેમજ ધ્રોલ પ્રાંત અધિકારી અને ચીફ ઓફિસરને પત્ર પાઠવીને રજૂઆત કરતા આક્ષેપ સાથે જણાવ્યું છે કે ભાજપ કરતા કોંગ્રેસ સરકાર સારી હતી. અનેક સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવતા ધર્મ પરિવર્તનની ચીમકી લોકો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. ત્યારબાદના સૌથી મહત્વપૂર્ણ સમાચાર. અમદાવાદમાં નબીરાએ સોનું પહેરીને રીલ્સ બનાવી પડી ભારે. અમદાવાદ જિલ્લાના લીલાપુર ગામના યુવક યુવરાજસિંહ સોલંકીએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી કે તેમની સ્કોર્પિયો ગાડી લઈને તેઓ લીલાપુરથી હરિપુર ગામ તરફ જતા હતા, ત્યારે ત્રણ અજાણ્યા લોકોએ પરબડી જતા રોડ પર યુવરાજસિંહની સ્કોર્પિયો કાર ઊભી રાખવા માટે લિફ્ટ માંગી હતી. જે બાદ ત્રણેય લોકોએ યુવરાજસિંહનું અપહરણ કરીને તેમની પાસે ઝપાઝપી કરી હતી. એટલું જ નહીં, યુવરાજસિંહને બેભાન કરવા માટે નશાકારક ઇન્જેક્શન પણ અપાયું હતું અને પચાસ હજાર રૂપિયાની લૂંટ ચલાવી. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર પાલનપુર પંથકમાંથી સામે આવ્યા. બનાસકાંઠાના પાલનપુર પંથકમાં છેલ્લા ત્રીસ દિવસથી કાતરાનો ઉપદ્રવ વધ્યો છે, જેમાં ગવાર, મગફળી સહિતના પાકોને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. ત્યારે વાદળછાયા વાતાવરણ વચ્ચે કાતરા નામની જીવાતનો નાશ થતો જ નથી અને ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. કુદરત પર આધારિત છે આ પરિસ્થિતિ, પરંતુ અત્યારે તો ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે તથા ગવાર, મગફળી સહિતના પાકોમાં ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન ભોગવી રહ્યા છે.
ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર, જ્યારે સદનમાં યુવાનોની હેલ્થને લઈને થયો સવાલ, જુઓ સ્વાસ્થ્ય મંત્રીએ શું કહ્યું. સદનનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે ત્યારે આજે પૂર્ણિમા લોકસભા સદનમાં પપ્પુ યાદવે સ્વાસ્થ્ય મંત્રીને યુવાનોની હેલ્થને લઈને સવાલ કર્યો હતો. તેમણે કહ્યું કે ભારતની યુવા વસ્તી ફિઝિકલી અનફિટ છે. અહેવાલો અનુસાર ભારતનો યુવાન વધુ તણાવમાં રહે છે અને વધુ સોશિયલ મીડિયાનો ઉપયોગ કરે છે. તેવા સવાલો સાથે સ્વાસ્થ્ય મંત્રીને આ સવાલનો જવાબ આપવો પડ્યો હતો. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર ગુજરાતના સિંહોને લઈને સામે આવી રહ્યા છે. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીએ આજે કોલ ઓફ the Gir નામના પુસ્તકને આજે પ્રસ્તુત કર્યું હતું. સાથે સાથે તેમણે ગીરના સિંહોની ચિંતા વ્યક્ત કરતા જણાવ્યું કે સિંહોના ટ્રેક પર પસાર થતા મોતની સંખ્યા અટકાવી શકાય, સાથે સાથે જ વાઘની જેમ સિંહોનું પણ સંરક્ષણ નથી થતું. સિંહો સહિતના એનિમલ માટે હોસ્પિટલ વ્યવસ્થા કરવી જોઈએ તથા સિંહોના હેલ્થને ધ્યાનમાં રાખીને તેઓનું પણ વેક્સિનેશન કરવું જોઈએ. ટ્રેન માટે ત્રીસની સ્પીડ છે, પણ બાઉન્ડ્રી બને તેવો પ્રયાસ છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, હિમાચલ, ઉત્તરાખંડ અને વાયનાડમાં કેવી પરિસ્થિતિ સર્જાઈ? દિલ્હી એનસીઆરમાં આજે હવામાન ખુશનુમા છે. સવારથી જ વરસાદી માહોલ જામ્યો હતો, ત્યારે બપોરે ઠંડા પવન સાથે વરસાદી પડ્યો હતો. આ રીતે કેટલાક રાજ્યોમાં ચોમાસાના વાદળો વરસી રહ્યા છે અને ભેજવાળી ગરમીથી રાહત મળી રહી છે, જ્યારે પહાડી રાજ્યોમાં મોત જેવો વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા દસ દિવસમાં ચોમાસાના વરસાદે ત્રણ રાજ્યો કેરળ, હિમાચલ અને ઉત્તરાખંડમાં ભારે તરાજી સર્જી છે. કેરળના વાયનાડમાં સૌથી પહેલા ભૂસ્ખલન થયું, ત્યારબાદ ઉત્તરાખંડ હાઈવે પર પણ ભૂસ્ખલન થયું છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, નવસારીમાં ઓવરફ્લો ડેમ થતા આહલાદક દ્રશ્યો સર્જાયા. રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે નવસારી જિલ્લામાં ધોધમાર વરસાદ ખાબક્યો. તેમજ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે વાંસદાના જુજુ ડેમમાં નવા નીરની આવક થઈ છે. જુજુ ડેમમાં નવા નીરની આવક ડેમ થતાં ઓવરફ્લો થયો. વાંસદાનો જુજુ ડેમ ઓવરફ્લો થતાં ત્રણ કલાકમાં પચીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા તથા ચીખલી, વાંસદા અને ગણદેવી તાલુકાના પચીસ ગામોને એલર્ટ કરાયા, જેમાં વાંસદા તાલુકાના તેર ગામ અને ચીખલી તાલુકાના છ ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, કચ્છ જિલ્લામાં ખાતરની અછત સર્જાઈ. કચ્છમાં સાર્વત્રિક વરસાદ પડતા ખેડૂતો વાવણીની પ્રક્રિયામાં જોડાયા છે, પરંતુ જિલ્લામાં રાસાયણિક ખાતરની અછત સર્જાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. ખેડૂતોને યુરિયા અને ડીએપી જેવા ખાતર મળતા નથી, જેના કારણે પાકમાં નુકસાન થવાની ભીતિ સતાવી રહી છે. કચ્છ જિલ્લામાં ખાતરની અછત સર્જાઈ છે, જેના કારણે ખેડૂતોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
જિલ્લામાં સારો વરસાદ પડતા વિવિધ પાકોનું વાવેતર કર્યા બાદ ખાતરની માંગ વધી ગઈ છે. તેવા સમયે જિલ્લામાં ખાતરની અછત ઊભી થતાં ખેડૂતોને પાકમાં નુકસાન થવાની ભીતિ અત્યારે સર્જાઈ રહી છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર રાજકોટ પોલીસે દેશી દારૂના બુટલેગરને પાડ્યા દરોડા. રાજકોટમાં નશાની હાલતમાં યુવતીએ કરેલા ખેલ અને દારૂ પી જાહેરમાં પાનની દુકાનમાં દારૂની બોટલ લઈને ખુલ્લેઆમ દારૂ પી રહેલા એક વ્યક્તિનો વિડીયો વાયરલ થતાં જ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. શુક્રવારે સવારે પાંચ વાગ્યાથી શહેરના તમામ પોલીસ મથક હેઠળ આવતા દારૂના ધંધા માટે કુખ્યાત ગણાતા થોરાડ વિસ્તાર તથા જંગલેશ્વર વિસ્તારના કુબિયાણીપરા તેમજ રૈયાધાર વિસ્તાર સહિતના અનેક જિલ્લામાં પોલીસે દરોડા પાડ્યા હતા. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર બનાસકાંઠા જિલ્લામાંથી સામે આવ્યા. બનાસકાંઠાના મુખ્ય પંથક પાલનપુર ઓરેમા સર્કલની ટ્રાફિક સમસ્યા દૂર કરવા માટે સરકારે બાયપાસનો વિકલ્પ શોધ્યો, પરંતુ તેનો સ્થાનિક ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. જમીન સંપાદનની કાર્યવાહી માટે પહોંચેલા અધિકારીઓને ખોડલા, મોરિયા અને ઓગેલા ગામના ખેડૂતોએ વિરોધ કર્યો. ખેડૂતોનું કહેવું છે કે બાયપાસ માટે ત્રીસ મીટરની જગ્યા જરૂરિયાત છે અને સરકાર તેમની પાસે સો મીટર જગ્યા લઈ રહી છે, જેથી અનેક ખેડૂતોના આખા ખેતર જતા રહે છે. તેની સામે પૂરતું વળતર પણ નથી મળી રહ્યું. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર સુરતમાંથી સામે આવ્યા. સુરતમાં વિદ્યાર્થીઓ ભરેલી બસનો અકસ્માત સર્જાયો. આ ઘટના સુરતના દાંડી રોડ પર બનવા પામી છે. સુરતના દાંડી રોડ પર સાંકેત ચોકડી નજદીક મહારાજા એગ્રેસન ઇન્ટરનેશનલ સ્કૂલની બસ ખાડામાં ફસાતા અકસ્માત સર્જાયો. આ બસ કતારગામ વિસ્તારમાં બાળકોને લઈને જઈ રહી હતી. આ બસમાં ત્રીસથી ચાલીસ વિદ્યાર્થીઓ સવાર હતા. વહેલી સવારમાં નથરાણ ગામ નજદીક આવેલા મહારાજા એગ્રેસન ઇન્ટરનેશનલ સ્કૂલની બસ ખાડામાં ખાબકતા બાળકોને સામાન્ય ઈજા પહોંચી હતી. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી. અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં ગુજરાતમાં આગામી સાત દિવસ માટે સાર્વત્રિક વરસાદ રહેશે. સાથે સાથે જ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. ઓફશોર ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી, તો બીજી તરફ અમદાવાદમાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે. અમદાવાદ વિભાગની આગાહી મુજબ દાદરાનગર હવેલી, નર્મદા, ભરૂચ, તાપી, ડાંગ, કચ્છ, બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી કરાઈ છે તથા ભારે વરસાદને કારણે પવન ફૂંકાવાની પણ શક્યતા રહેલી છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રાહુલ ગાંધીના નિવેદનથી રાજકીય ગરમાવો તેજ. રાહુલ ગાંધીએ ટ્વીટ કરીને પોસ્ટ કરીને ઈડીએ ગમે ત્યાં રેડ પાડવાની યોજના બનાવી રહી છે અને હું તૈયાર છું. આવા ટ્વીટને લઈને રાજકારણમાં ગરમાવો આવ્યો છે. એક તરફ વિપક્ષ તેમના દાવાને લઈને કેન્દ્ર સરકારને ઘેરવાનો પ્રયાસ કરી રહ્યું છે, તો બીજી તરફ ભાજપે રાહુલ ગાંધી પર અફવા ફેલાવવાનો આરોપ લગાવ્યો છે. રાહુલ ગાંધીના આવા નિવેદન પર ભાજપે વિપક્ષ પર વળતો પ્રહાર કર્યો. કેન્દ્રીય મંત્રી સુકાંત મજમુદારે રાહુલ ગાંધી પર નિશાન સાધતા કહ્યું કે તેઓ પહેલાથી જ જામીન પર છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, અરવલ્લી જિલ્લામાં એક દિવસના વિરામ બાદ વહેલી સવારથી જ થયું વરસાદનું આગમન. હવામાન વિભાગની આગાહી મુજબ આજે વહેલી સવારથી જ રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં મેઘમહેર થઈ ત્યારે અરવલ્લી જિલ્લામાં એક દિવસના વિરામ ફરી આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો.